નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાછલા દિવસોમાં વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા ડોર ટુ ડોર ગાડીમાં ચાલતા ભ્રષ્ટાચારને ધ્યાનમાં રાખી કમિશનર શ્રીને આવેદન આપવામાં આવેલ હતું કે ડોર ટુ ડોર ગાડીઓમાં નાના છોકરાઓનો ઉપયોગ કરવામાં આવે છે, સાથે સાથે નિયમોનું ભંગ કરી થેલાઓ લટકાવી નિયમ વિરુદ્ધ ગાડીઓ ચલાવવામાં આવે છે, જેવા વિવિધ મુદ્દાઓ પર ધ્યાન દોરી અડતાલીસ કલાકમાં પાલિકા દ્વારા આ તમામ બાબતો પર યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો યુથ કોંગ્રેસ દ્વારા સ્થળ પર જનતા રેડ કરી સત્ય વડોદરાના નગરજનો સામે લાવવામાં આવશે. ત્યારે આજ રોજ શુક્રવારી પાસે ઉત્તર ઝોનમાં ચાલતી ડોર ટુ ડોરની ગાડીમાં નાના ભૂલકાઓને સાથે રાખીને ઓવરલોડ કરી કચરાનો વેપાર કરવા જતી હતી. તે સમયે વડોદરા શહેર યુવા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા દ્વારા ગાડી પકડી લેવામાં આવેલ હતી અને આગળની કાર્યવાહી કરાવવામાં આવેલા હતી અને પાલિકા દ્વારા ડોર ટુ ડોરની ગાડીઓમાં ચાલતી લાલિયાવાડીને ઉજાગર કરી હતી. બ્યુરો રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી, વડોદરા.
નામ બોલ તારું, જોરથી બોલ.
દીવાન. દીવાન.
આખું નામ?
દીવાન ડામોર.
સુપરવાઇઝરનું નામ?
રાકેશભાઈ. રાકેશભાઈ.
વડોદરા શહેરમાં થોડા દિવસો પહેલાં જ ડોર ટુ ડોરની ગાડીથી એક નાના ભૂલકાનું અકસ્માત કરી મૃત્યુ થયું હતું અને અવારનવાર ડોર ટુ ડોરની ગાડી દ્વારા નાના મોટા અકસ્માતો થતા હોય છે. ત્યારે યુથ કોંગ્રેસ દ્વારા સોમવારે વડોદરા મહાનગરપાલિકાના કમિશનરશ્રીને એક આવેદન આપવામાં આવ્યું હતું અને એક રજૂઆત કરવામાં આવી હતી કે ડોર ટુ ડોરના અંદર જે બી લાલિયાવાડી ચાલે છે એ તમામ લાલિયાવાડીઓ બંધ કરવામાં આવે, રેગ્યુલર રીતે ડ્રાઇવિંગ લાયસન્સ, આઈડી કાર્ડ અને ડોર ટુ ડોરની ગાડી ઓવરલોડ છે કે કેમ અને રૂટ પર ફરે છે કે નહીં એ તમામ વસ્તુઓની તકેદારી રાખવામાં આવે એવી પહેલ પાલિકા દ્વારા કરવામાં આવે એવી માંગ યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. યુથ કોંગ્રેસે પાલિકામાં રજૂઆત કરતા સમયે એવી ચીમકી આપી હતી કે આવનાર અડતાલીસ કલાકમાં જો કોઈ પણ પ્રકારની કાર્યવાહી કોર્પોરેશન દ્વારા કરવામાં ન આવી તો યુથ કોંગ્રેસ દ્વારા સ્થળ પર જઈ જનતા રેડ કરી અને વડોદરાની જનતા સમક્ષ ડોર ટુ ડોરમાં ચાલતી લાલિયાવાડી ઉજાગર કરવામાં આવશે. ત્યારે આજે ઉત્તર ઝોનના અંદર વોર્ડ સાતમાં ચાલતી ડોર ટુ ડોરની ગાડી ઓવરલોડ કચરો કરીને અને કચરાનો વેપાર કરતા યુથ કોંગ્રેસ દ્વારા પકડવામાં આવી છે અને એના ઉપર વોર્ડ ઓફિસમાં અને ઝોનમાં રજૂઆત કરીને યોગ્ય કાયદાકીય પગલાં ભરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. આવનાર દિવસોમાં પણ આ જ રીતે વડોદરા શહેર